હલો મિત્રો, ગુજરાત માર્કેટિંગ યાર્ડની વાત કરવામાં આવે તો આજે અમે તમને જણાવીએ છીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આ વીડિયો ગમે તો એક લાઇક કરજો, જેથી આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચે, અને ચેનલ પર નવા નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહોંચે. જો ગોંડલ માર્કેટિંગ યાર્ડની પહેલાં વાત કરવામાં આવે રાયડાની, તો રાયડાના નીચા ભાવ આઠસો ને એકતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને એકાવન રૂપિયા સુધી જાય છે. પછી વાત કરવામાં આવે એરંડાની, તો એરંડાના નીચા ભાવ સાતસો ને અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને એકાવન રૂપિયા સુધી જાય છે. પછી ચણા, તો ચણાના નીચા ભાવ એક હજાર અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને છપ્પન રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીએ અડદની, તો અડદના નીચા ભાવ પાંચસો ને એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો ને એકાણું રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીએ મગની, તો મગના નીચા ભાવ એક હજાર પાંચસો એકતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો ને એક રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીએ ડુંગળી સફેદની, તો તેના નીચા ભાવ બસો ને છ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો ને આડત્રીસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીએ તુવેરની, તો તુવેરના નીચા ભાવ આઠસો ને એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો ને એકસઠ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીએ સોયાબીનની, તો સોયાબીનના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને સોળ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીએ લસણની, તો લસણના નીચા ભાવ એક હજાર એકાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર બસો ને એકાણું રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીએ ડુંગળીની, તો ડુંગળીના નીચા ભાવ એકોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણસો ને એક રૂપિયા સુધી જાય છે. પછી વાત કરવામાં આવે સફેદ તલની, તો તેના નીચા ભાવ બે હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર છસો ને એકાણું રૂપિયા સુધી જાય છે. પછી વાત કરવામાં આવે ઘઉં ટુકડાની, તો તેના નીચા ભાવ ચારસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને એકતાલીસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીએ મરચાં સૂકાની, તો મરચાં સૂકાના નીચા ભાવ પાંચસો ને એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાત હજાર ત્રણસો એક રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીએ ઘઉં લોકવણની, તો ઘઉં લોકવણના નીચા ભાવ ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને સોળ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીએ ધાણાની, તો ધાણાના નીચા ભાવ એક હજાર એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો ને એકાવન રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીએ કપાસની, તો કપાસના નીચા ભાવ એક હજાર એકસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એકોતેર રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીએ જીરાની, તો જીરાના નીચા ભાવ ત્રણ હજાર પાંચસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર છસો ને સોતેર રૂપિયા સુધી જાય છે. જો આપ ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જાણવા માગતા હોય તો આપ કોમેન્ટની અંદર ગુજરાતના કે તાલુકાના કે શહેરના કોઈપણ માર્કેટિંગ યાર્ડનું નામ લખો, જેથી તેના ઉપરથી નવા નવા વીડિયો બનાવવામાં આવશે.